સાહેબને એ જૂના પિક્ચરના જૂના ગીતો ગાવાનો, સાંભળવાનો બહુ શોખ. રવજીભાઈ દવેરા. હું રૂપાણી સાહેબ સાથે લગભગ પચીસ વર્ષ મેં નોકરી કરી. હું પહેલાં બેંકમાં હતો, પણ બેંકો ખર્ચામાં ગઈ ને ત્યારે હું કાયમી નહોતો એટલે મને છૂટો કરી દીધો. પછી હું સીધો રૂપાણી સાહેબ સાથે નોકરીમાં લાગ્યો. ત્યારથી આજ સુધી ઓગણીસો નવ્વાણુંથી લઈ અને બે હજાર પચીસ સુધી મેં સાહેબ સાથે નોકરી કરી, ડ્રાઇવિંગની નોકરી કરી. ડ્રાઇવિંગમાં સાહેબ સંગઠનમાં હતા માટે એને ગુજરાત, ગુજરાત બહાર, રાજસ્થાન ને બધે જવાનું થાય તો હું સાથે જ જતો લોંગ ડ્રાઈવમાં બધે. સાહેબનો એક પરિવારની જેમ મને રાખ્યો છે, પરિવારની જેમ જ રાખ્યો છે મને. અને મિટિંગમાં જાય કે મિટિંગમાં જવાનું થાય તો મને પહેલાં કહી દેતા કે તમે સમયસર જમી લેજો, આરામ કરી લેજો, આપણે પાછું નીકળવાનું હોય તો આરામ જરૂરી છે. એટલે એક પરિવારના સભ્યને જેમ સાચવે એમ મને સાચવ્યો. હા સાહેબ, અમે રાજસ્થાન ચૂંટણી પ્રચારમાં ગયા હતા ત્યારે સાહેબે ને મને પોતાના રૂમમાં, એમ કે બીજે નહીં, પોતાના રૂમમાં વ્યવસ્થા કરી દીધી હતી રહેવાની. અમે એક વીક રોકાયા હતા, એટલે આટલું આપણે કાળજી રાખતા સાહેબ. હા, એક રૂમમાં સાથે. એવું એમ થાય કે આજે રવજીભાઈ આપણે થોડું વધારે ફર્યા છે, તમે આરામ કરી લેજો, કલાક મોડા જાગજો એવું. હા, રાતના અમે નીકળી, ઘણીવાર એવું થાય કે અમારે સવારે બીજે ગામ કે બીજે ક્યાંય સિટીમાં પહોંચવાનું હોય તો રાત્રે મોડી રાત્રે અમે નીકળી. પછી સાહેબને એ જૂના પિક્ચરના જૂના ગીતો ગાવાનો, સાંભળવાનો બહુ શોખ. એટલે અમે ગાડીમાં સીડીઓ પહેલાં હતી, સીડી ટેપ, એટલે સીડીઓ સારી જૂના ગીતની ચડાવી દે સાહેબ. પછી સાહેબ મારી બાજુમાં આગલી સીટમાં જ બેસતા અને આરામ કરી અને સૂઈ જાય કે હું સૂઈ જાઉં છું, તમે ગીત સાંભળો અને આરામથી તમારી રીતે જાઓ. અને સૂચના એ એટલી જ આપે, ક્યાંય પણ ઊંઘ આવે કે તો તમે એકદમ ગમે એ જગ્યાએ તમને લાગે ત્યાં રાખ સાઈડમાં રાખી બ્રેક કરી મોઢું બોઢું ધોઈ લેવાનું, ચા નાસ્તો કરી લેવાનો અને પછી જ ચાલવાનું. અને હું ઘણીવાર એવી રીતે લેટ થતું તો આ રીતે ઘણીવાર મેં રોકેલી છે ગાડી. આ સમાચાર મળ્યા ત્યારે હું થોડી વાર તો એમ કે માનવા તૈયાર નહોતું, મારું દિલ છે ને માનવા તૈયાર નહોતું કે આવું કોઈ દિવસ ના બને. હા હા, હું જ્યારે લાગ્યો ને સાહેબને ત્યાં, ત્યારે એની પાસે ગાડી હતી મારુતિ એટ હંડ્રેડ બાર જીરો છ. એ ગાડી સાહેબને સાર ઓટોમોબાઈલમાં સાહેબ ચેરમેન હતા ત્યારે એમને આપેલી હતી વાપરવા માટે.
પણ સાહેબને એ ગાડી આવ્યા પછી સાહેબની બહુ તરક્કી થઈ, સાહેબના ફેમિલીમાં બહુ સારું થયું, પરિસ્થિતિ બહુ સારી થઈ, આર્થિક રીતે બહુ સારું થયું. એટલે એનો લકી નંબર હતો. ત્યાર પછી એને ઇનોવા લીધી, વેગનઆર લીધી, સ્કૂટર લીધા, એ બધામાં એ બાર જીરો છ નંબર જ લેતા, એમનો લકી નંબર.